યાત્રાધામ અંબાજીના ભાદરવી પૂનમના મેળાની રંગત જામી છે. છેલ્લા 3 દિવસમાં લાખો શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કર્યા છે. શક્તિપીઠ અંબાજીમાં ધજા ચડાવવાનો અનોખો મહિમા છે. યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને અત્યાર સુધીમાં 8 લાખ કરતાં વધુ ભક્તોએ દર્શન કર્યા છે. નાના બાળકો અને વૃદ્ધો પણ આ જગતજનનીના દર્શને આવ્યા છે. અંબાજીમાં આ વખતે પૂનમના દિવસે 875 ગજની ધજા ચડાવાશે. અંબામાના ધામમાં અત્યાર સુધીમાં 270 સંઘોએ ધજા ચડાવી છે, જ્યારે 46,568 ભક્તોએ ભોજનનો પ્રસાદ ગ્રહણ કર્યો છે. માતાજીને ધજા ચડાવીને આસ્થાના પ્રતીક અને પ્રસાદ સ્વરૂપે પોતાની સાથે પરત ઘરે લઈ જઈ શકશે. અંબાજીમાં 2.77 લાખ પ્રસાદમાં પેકેટનું વિતરણ થયું છે, જેમાં 3712 પેકેટ ચિકનનો પ્રસાદ વિતરિત થયો છે. તમામ ભંડાર કેન્દ્રોમાં અત્યાર સુધીમાં 70 લાખ રૂપિયાની આવક થવા પામી છે. અંબાજીમાં પગપાળા આવનાર અને ઈજા પામનાર 24,000થી વધુ લોકો આરોગ્ય વિભાગ દ્વારા સારવાર આપવામાં આવી છે. 1587 લોકોને બાળ સુરક્ષા આપવામાં આવી છે. અંબાજી મંદિરમાં 4860 ગ્રામ સોનાની આવક થવા પામી છે.
અમને અંબાજી મંદિરે ચડાવીએ છીએ અને પરત અમને પ્રસાદ સ્વરૂપે પરત આપે છે. અને મેં આણંદ નવરાત્રિમાં.
ભાદરવી પૂનમના મેળાના ત્રીજા દિવસે 8 લાખ જેટલા ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. અંબાજીમાં ગબ્બર પર માતાજીના દર્શન કરવા માટે ઉડન ખટોલાની સુવિધા છે. આ સુવિધાનો આજે 8410 ભક્તોએ લાભ લીધો છે, જ્યારે 39,136 યાત્રિકોએ બસમાં મુસાફરી કરી છે. એસટી નિગમ દ્વારા બસની 1091 ટ્રીપો કરવામાં આવી છે. મા અંબાના ધામમાં અત્યાર સુધીમાં 270 સંઘોએ ધજા ચડાવી છે, જ્યારે 46,568 ભક્તોએ ભોજનનો પ્રસાદ ગ્રહણ કર્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.